हो कौन है वो, कौन है वो, कहाँ से वो आया, चारों दिशाओं में तेज सा वो छाया, उसकी भुजाएं बदले कथाएं।
વાહ ગીતાબેન વાહ! કોણ હે વો, કોણ હે, કહાં સે વો આયે, જામનગર સે આયે. નમસ્કાર મિત્રો, કેમ છો? ફરી એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. સૌથી પહેલા વાત કરવામાં આવે તો ગીતાબેને મુકેશ અંબાણી માટે એક મસ્ત મજાનું ગીત ગાવ્યું છે અને સોશિયલ મીડિયામાં આ વિડીયો વાયરલ થયો છે. તમને આખો વિડીયો બતાવવાનો છું ભાઈઓ, વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. અને એક ગુજરાતી એ છે કે જે આખા ભારત દેશને ચલાવે છે અને બીજો ગુજરાતી એ છે કે જે આખા ભારત દેશનું નામ રોશન કરે છે અને દેશ વિદેશોમાં ખબર પડી ગઈ લોકોને કે ભાઈ મુકેશ અંબાણી કોણ છે અને મુકેશ અંબાણીના દીકરાના લગ્ન પહેલા જ ભાઈ આટલું મોટું ફંક્શન રાખ્યું છે, તો પછી લગ્ન પછી તો ભાઈ શું કરશે અને જ્યારે લગ્ન હશે ત્યારે તો શું થશે આ દ- દેશમાં, એવું લોકોને લાગી રહ્યું હતું. પરંતુ અત્યારે વાત કરવામાં આવે તો આ ગીતાબેને એક નવું ગીત ગાવ્યું છે અને આ ગીત સોશિયલ મીડિયામાં ખૂબ જ ઝડપથી ભાઈ વાયરલ થઈ રહ્યું છે. તમને આખો વિડીયો બતાવવાનો છું કે કોણ હે વો, કોણ હે, કહાં સે વો આયે અને ખાસ કરીને ભાઈ મુકેશ અંબાણી માટે આ ગીત ગાવ્યું છે અને મુકેશ કાકાએ પણ શું કીધું છે એ પણ તમને આખો વિડીયો બતાવવાનો છું. કારણ કે અ, ગીતાબેન છે, તમે જોયું હશે કે જે લોકો સારા કામ કરતા હોય છે, જે લોકો સારું કામ કરતા હોય છે, એ લોકોને આ ગીતાબેન અ, પ્રોત્સાહન પણ આપતા હોય છે. તો અત્યારે વાત કરવામાં આવે તો આ ગીતાબેને ગીત ગાવ્યું છે સરસ મજાનું, એ તમને આખું ગીત સંભળાવવાનું છું, બરોબર? તમે વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. અને ખાસ કરીને રાધિકા અને અનંત અંબાણીના જે અ, જુલાઈ મહિનામાં લગ્ન આવી રહ્યા છે તેને લઈને અત્યારે પ્રી વેડિંગ જે ફંક્શન ચાલી રહ્યું હતું તે હવે પતી ગયું છે ફંક્શન. અને હવે આ જે ગીતાબેન છે તેમને ગીત ગાવ્યું છે, એ ગીત પણ તમને સંભળાવવાનું છું. તો ચાલો સૌથી પહેલાં તમે આ ગીત સાંભળી લો અને સબસ્ક્રાઇબ ના કર્યું હોય તો ભાઈ જલ્દીથી જલ્દી વિડીયોને લાઇક કરીને સબસ્ક્રાઇબ કરી દેજો.
हो कौन है वो, कौन है वो, कहाँ से वो आया, चारों दिशाओं में तेज सा वो छाया, उसकी भुजाएं बदले कथाएं, उसकी भुजाएं बदले कथाएं, भगीरथ तेरी तरफ शिव जी चले, देख जरा ये विचित्र माया।